ડાયમંડ ઉદ્યોગના ઇતિહાસમાં પહેલી વખત સૌથી લાંબી મંદી ચાલી છે. છેલ્લા 3 વર્ષથી મંદી હોવાથી અનેક રત્ન કલાકારો આર્થિક રીતે મુશ્કેલીમાં મુકાયા હતા. જેથી રત્ન કલાકારોને રાહત આપવા માટે રાજ્ય સરકાર દ્વારા સહાય યોજના જાહેર કરવામાં આવી હતી, જેમાં જે રત્ન કલાકારોની 31 માર્ચ 2024 પહેલાં ડાયમંડ ઉદ્યોગમાંથી નોકરી છૂટી ગઈ હોય તેમના સંતાનોની એક વર્ષની મહત્તમ 13,500 રૂપિયા ફી ચૂકવવા માટે સરકાર દ્વારા યોજના જાહેર કરવામાં આવી હતી. 23 જુલાઈ સુધી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા ફોર્મ સહિતની કામગીરી કરવામાં આવી હતી, જેમાં શહેરની અંદાજે 300 સ્કૂલના 55,000 રત્ન કલાકારોએ સંતાનોની ફી ભરવા માટે 65,000 ફોર્મ ભર્યા હતા. ગુરુવારે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોવાથી હવે ફોર્મ સ્વીકારાશે નહીં. અપેક્ષા કરતાં ફોર્મ વધુ છે. ઉદ્યોગ કેન્દ્ર ગ્રાન્ટ માંગશે. રોજગાર છૂટી ગયો હોય તેવા રત્ન કલાકારોને વહેલી તકે આર્થિક સહાય મળે તે માટે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. અપેક્ષા કરતાં વધારે ફોર્મ ભરાયા છે, જેને લઈને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા રાજ્ય સરકાર પાસે ગ્રાન્ટ માંગવામાં આવશે. તમામ ફોર્મમાં ભલામણપત્ર મેળવવા હવે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ફોર્મને સુરત ડાયમંડ એસોસિએશનમાં મોકલાશે, જેના માટે ઉદ્યોગ કેન્દ્ર ડાયમંડ એસોસિએશનને સ્ટાફ પણ ફાળવશે. જે ડાયમંડ ફેક્ટરીમાંથી રત્ન કલાકારની નોકરી છૂટી હોય તે કંપનીના કર્મચારી કામ કરતા હતા કે નહીં તેની ખરાઈ કર્યા બાદ ડાયમંડ એસોસિએશન ભલામણ પત્ર આપશે.
મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president. રત્ન કલાકારો માટે જે શિક્ષણ સહાય યોજના બહાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી, એનો અંતિમ દિવસ કાલે હતો અને આજે 65,000 જેટલા ફોર્મ ભરાણા હતા. પહેલો જે મહિનો હતો જ્યારથી યોજના ચાલુ થઈ હતી ત્યાં એક મહિના તો આપણે પરિપત્રોની અંદર કાઢ્યા છે. પહેલા પરિપત્ર એવો હતો કે સુરત ડાયમંડ એસોસિએશન સિક્કા મારી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં જમા કરાવવાના, ત્યારબાદ સ્કૂલોને જવાબદારી સોંપવામાં આવી, ત્યારબાદ ફરીવાર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને આ ફોર્મ જમા કરાવી અને સુરત ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવ્યા. એટલે એક મહિના જેટલો સમય તો આપણે પરિપત્રોમાં અને રત્ન કલાકારોને ક્યાં ફોર્મ જમા કરાવવા એ માટે અસ્તમંજસમાં હતા, એ માટે રત્ન કલાકારો પણ સમજી ના શક્યા. ત્યારે ખૂબ જ ટૂંકા ગાળાની અંદર 65,000 ફોર્મ ભરાવવા એ ખૂબ જ ગંભીર આ બાબત છે કહી શકાય, અને સરકારે આની મંદીની ગંભીરતા સમજવી જોઈએ. સમગ્ર ગુજરાતની અંદર 1 લાખ કરતાં વધારે ફોર્મ ભરાવાની અમને આશંકા છે અને આ જે ફોર્મ ભરાણા છે એ ફોર્મને લાભાર્થીઓને તાત્કાલિક શિક્ષણ ફી મળી જાય એવી પણ અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ. અને અમુક સ્કૂલો દ્વારા જે મનમાની ચલાવી અને ફોર્મ જમા કરાવવા નહીં આવતા એવી પણ ફરિયાદો ઉઠી છે. તો રત્ન કલાકારોને આવી જે રઝળપાટ થયો છે એની વચ્ચે આ 65,000 ફોર્મ ભરાણા એ ખૂબ સરકારે નોંધ લીધા જેવી બાબત કહી શકાય. અમારી જે પડતર માંગણીઓ છે એની લડત અમે ચાલુ રાખીશું કે રત્ન કલાકાર માટે કલ્યાણ બોર્ડની બનાવવામાં આવે, આત્મહત્યા કરતા રત્ન કલાકારોના પરિવારને મદદ કરવામાં આવે અને વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે. આ બાબતે અમે સરકાર સમક્ષ માંગણીઓ રજૂ કરશું.
હવે સુરત શહેરમાં 7 લાખથી વધુ રત્ન કલાકારો સામે 65,000 જ ફોર્મ.
એમાં એ જ કહેવા માંગીશ કે સમયગાળો ઓછો હતો અને સરકાર રત્ન કલાકારો અસમંજસમાં હતા કે ફોર્મ ક્યાં જમા કરાવવા, અને જે સ્થિતિ હતી કે અમુક સ્કૂલો પોતાની મનમાની કરતી હતી. જે સરકારી ગાઈડલાઇન્સ આપી હતી કે સ્કૂલોએ ફોર્મ જમા કરી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં મોકલવા, તો અમુક સ્કૂલો એની પોતાની મનમાનીથી છેલ્લે છેલ્લે રજૂઆત કરવા છતાં પણ અમુક સ્કૂલોએ આ ગાઈડલાઇન્સનું પાલન ન કર્યું. એ અસમંજસ અને ખૂબ જ ટૂંકો ગાળાની અંદર આ 65,000 ફોર્મ ભરાવા એટલે ગંભીરતા, મંદીની ગંભીરતા સુરતને કેટલી અસર કરે છે, ગુજરાતના આર્થિક ઉદ્યોગને કેટલી અસર કરે છે, સમજવાની બાબત છે.